ભરૂચમાં કોંગ્રેસનો ઘેરાવ, વોટ ચોર ગાદી છોડ અભિયાન સાથે ભાજપ વિરુદ્ધ તીખો પ્રહાર. ભરૂચ શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિએ ભાજપ સરકાર સામે આક્રોશ વ્યક્ત કરતા વોટ ચોર ગાદી છોડ અને મારો મત મારો અધિકાર અભિયાનની પૂર્ણાહુતિ ભરૂચ રેલવે સ્ટેશન નજીક બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ કરી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, આગેવાન ઝુબેર પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ સ્પષ્ટ શબ્દોમાં આરોપ મૂક્યો કે ભાજપ લોકશાહીને લૂંટી રહી છે, જનમતને વાંકે વળીને સત્તા કબજે કરી છે અને હવે લોકો પોતાના મતના અધિકાર માટે જાગી રહ્યા છે. તારીખ 3થી 10 ઓક્ટોબર દરમિયાન શહેર અને તાલુકા મથકોએ યોજાયેલા કાર્યક્રમોમાં કોંગ્રેસે એલાન કર્યું કે આ લડત સત્તા માટે નહીં, પરંતુ લોકશાહી બચાવવા માટે છે. હવે વોટ ચોરોને સત્તાની ખુરશી છોડવી જ પડશે.
આજે અમે વોટ ચોરીની સહી ઝુંબેશમાં ટેબલ લગાવીને બેઠા, તો શહેર સમિતિના આગેવાનો સાથે આજે અહીંયા જતા આવતા તમામ લોકો અહીંયા પૂછીને કે વોટ ચોરી માટે બેઠા તે પૂછીને સહી કરવા માટે લાઈન પડી ગઈ અને સહીઓ કરી અને અભૂતપૂર્વ પ્રતિસાદ આપ્યો. ધન્યવાદ આપી શહેર સમિતિને કે શહેર સમિતિમાં મોહલ્લે મોહલ્લે, ગલ્લે ગલ્લે વોર્ડ વાઇઝ પ્રોગ્રામ કરતા સોસાયટીઓમાંથી ફોન આવતા હતા કે અમારી સોસાયટીમાં કરો, અમારી રાધાકૃષ્ણ સોસાયટીમાં કરો, અમારા શક્તિનાથમાં કરો. ત્યારે ખૂબ લોકોનો પ્રતિસાદ મળીને આખા શહેરમાંથી સમગ્ર લોકોએ સહી ઝુંબેશ કરેલી છે. જંબુસરથી લઈને નેત્રંગ સુધી સફળતામાં લાખોની સંખ્યામાં સહી થઈ છે. એ અમે રાહુલ ગાંધી સુધી પહોંચાડીશું અને વોટ ચોરીમાં પર્દાફાશ કરવામાં ભરૂચ જિલ્લા અને શહેરમાં ખૂબ પ્રતિસાદ મળેલો છે. તે બદલ પ્રજાજનોનો પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સંતોષી વસાહતથી લઈ તુલસીધામ, શક્તિનાથ, સોનેરી મહેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામમાં સારો એવો પ્રતિસાદ લોકો તરફથી મળેલો છે. વોટ ચોરી તો કન્વિન્સ લોક કરે છે, પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે, ભ્રષ્ટાચારી શાસન છે, એ ફરિયાદો પણ અમારા સુધી આવી છે. જે રીતે ભરૂચ શહેરની જનતાએ સોસાયટી વિસ્તારના, ભરૂચના જૂના વિસ્તારમાંથી જે લોકો સાથ અને સહકાર આપેલો છે, આ દિવસે ભરૂચ શહેરની પ્રજાનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં આ જે યોજના છે, આ જે ભ્રષ્ટાચાર છે, ભાજપનો જે ખુલ્લો ભ્રષ્ટાચાર ખુલ્લો કરવાનો છે, તેમાં પણ આગલા સમયમાં કોંગ્રેસ સાથે પ્રજા રહેશે એવી આશા રાખું છું. ફરીથી ભરૂચ શહેરની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા બદલ.